હે, અમે તો કઈ કઈ થાકી ગયા. હે, અમે તો કઈ કઈ થાકી ગયા.
નાના બાળકો લઈને આવી રહ્યા છે. જો આ બાલ મંદિર છે, તો જો બધાને સાઈડમાં હાલવું પડે છે. આ ગંદકી જે છે અને આ ભૂગર્ભ ગટર જો અત્યારે એટલી બધી આ છલકાય છે, જ્યારે જે એમાં પાણી આવે છે ત્યારે તો તમે આ પાણીની આખી વાત જ જવા દો. આખી જો આ કાયદેસર શું જો આ ભૂગર્ભ ગટરની આખી આ છલકાઈ રહી છે. હું આખું તમને બતાવું છું. તમે જો આ આખી આ મસ્જિદવાળી જે છે મદ્રસાએ જમિયલ, જો આ બધું જ અહીં ગંદકી પણ એટલી બધી છે. જો આ લક્ષ્મીપરા, લક્ષ્મીપરા જ ને? હમ જો હું આખું આપને બતાવું છું આખું કેટલી ગંદકી જે છે, જો આપ જોઈ શકો છો. જો ભૂગર્ભ ગટરને તો માજા મૂકી છે વાંકાનેરમાં, કારણ કે એટલી બધી ગટર છલકાય છે કે જેની કોઈ સીમા નથી. તમારે તમામ વિસ્તારોની અંદરમાં ગટરો છલકાઈને જાય છે. જો આ તમે શું અને આ જે આખી ગટર જે ભરાયેલી જે છે, જે શું આ કોઈ નગરપાલિકા અહીંયા સાફ કરવા આવતું નથી. આખી નવી આખી જો નવા પાઇપ નાખે છે, પણ હવે આ સફાઈ થતી નથી. એનો આ મોટો પુરાવો જે છે, જો આપ જોઈ શકો છો. જો આ જો હવે આ ગંદકી કેટલી બધી છે તમે જોઈ શકો છો. જો જો આ ગંદકી આખું આ બધું ગંદકી ભૂગર્ભ ગટર યોજનાનું પાણી જે જે છે. જો આપણે આ બેન પાસે જઈએ, બેન શું કહે છે? તમે આ બેન, આ ભૂગર્ભ છલકાય છે તો શું તમે કહેશો?
હા, તો અમે તો હેરાન થઈ ગયા ભાઈ. અમે માંદા, મચ્છર, ઘરે ખોલી નથી શકતા અને ગટરું છિલકાય છે.
હા
કચરાવાળું આવે છે તોય બાયું નાખતી નથી. અમારા ઘર પાસે જો આખો તમે પૂરી ચિકાર ગટર ભરાઈ ગઈ છે.
હા
ને તમે થોડી કોશિશ કરો કે અમે જરાક રહેવા જેવું એમ કરી નાખો.
આ કેટલા દિવસથી છલકાઈ?
કેટલા દી થઈ ગયા, બે ત્રણ મહિના થઈ ગયા એમ.
હે,
હા, અરજી કરી છે પર આવતા નથી. છોકરા અરજી કરે પર આવતા જ નથી. અહીંયા જો આ ગટર છલકાઈ ગઈ છે, એમાં પાણી અમારા ઘરમાં આવે છે.
હા
ઘરની એ ગટર ભરાઈ ગઈ છે.
હા, ઘરમાં ભરાયેલી છે.
હા, ઉલેચવું પડે છે. આ બાજુ એ પાણી ક્યાંનું આવે? ઓલે બાજુવાળા અમારા માજી ભાડુત રહે ને, એના તો બિચારીના ઘરમાં એકલા જ છે.
હા હા
રોજ રોવે, રોજ રોવે, બાઈ તું કાંઈક કર.
હા, હમ,
હું શું કરું એમાં? છોકરા કહે છે પર હવે આવે ત્યારે થાય.
હા,
હા, બસ એટલા અમને કહેવાનું છે કે બસ એ જરા કરી દો એમ.
હે, શું નામ તમારું?
હા, એમ. મારું નામ અફરીન.
જો અફરીનબેન પણ જો આ બાજુમાં, જો આ આ બાજુમાં રહીએ છે અને એને તો જો આખું આ બધું પાણી બધું જે જાય છે અફરીનબેનના ઘર પાસેથી, હવે તમે જોઈ શકો છો કે એમને કેટલી વેદના જે છે.
બહુ હેરાન છે અમે બે.
હવે તમે જોઈ શકો છો, જો આ આખી આખી શું, જો આ બધા મિત્રો બધા આવ્યા છે બધે. શું આ પાણી કેટલા ટાઈમથી ઉભરાય છે?
લગભગ વીસેક દિવસ ગયા હો, પંદર દિવસ ગયા તમે લખાયા છે.
હા, તો નથી આવતા રિપેર કરવા?
ના, કોઈ આવતું નથી. એમ કે ગાડી ખરાબ છે ને ગાડી કે હવે તો આવી ગઈ છે તોય કોઈ આવતું નથી.
હા, હે, બરાબર. હા, એમને પણ તો આજ પંદર દિવસ થયા તો ગાડી રિપેર તો એક દિવસ બે દિવસ હોય, આજ પંદર દિવસ થયા અને આટલું બધું જે પાણી જાય છે, આ તો આખું શું કોઈ આવું તો ન ચાલે ને.
આઠ દસ કિલો તો ફોન કર્યો.
હે, બરાબર બરાબર.
હા, આ બાજુમાં માજી બિચારા છે ને એકલા છે, હાવ એંસી વર્ષના છે.
હા હા
હવે એનું ઘર નીચું છે. આમાં જ્યારે આપણે નગરપાલિકાનું પાણી આવે ને એટલે પ્રેસ આવે ને એટલે એના ઘરમાં જાય, બિચારા વાટકા લઈને ઉલે છે.
હા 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 હા,
એક દી મારા પાસે રોતા હતા.
હે, બોલો બોલો.
હા
છે બેન, છે બે?
હા, અંદર છે.
હે, હવે આપણે એમની પાસે જઈ ભાઈ, જો આ તમે જોઈ શકો છો, જો અફરીનબેનનો પણ ત્યાં પણ આ પ્રોબ્લેમ આખું બધું જે છે તમે બતાવું છું. હવે જો આ બધું જ આપણે જે બેનના ઘરે જે ભરાઈ છે, હવે ત્યાં જઈને એમનું પાણી ભરાય છે. હવે જો અફરીનબેન, હા હા,
જો આ ગટર છલકાય છે, આ માજી અમારે એકલા જ છે, બિચારા રોજ રોવે.
આ એકલા રોજ જોવો,
જો આ ભર આ ગટરમાં
જો આ બેન, જો આ બેનના એકલા જ બેન છે, આ પાણી આ કુંડી જો આખી,
આ જોવો કુંડી જોવો ને અમારી આ ઓયડી છે નીચે અંદર, તમે તમારે દેખાડો સાહેબ.
હા, જો આખું જો જો આ અંદર ઠેઠ ગરી જાય છે પાણી.
એ અંદર પાણી ગળી જાય છે.
શું હે, એટલે અંદર આખું બધું પાણી આવી જાય છે.
હા, આ જો બોખરું અમારે નીચું છે ને, ઓયડી નીચી છે કે રોડ ઊંચો થઈ ગયો છે એટલે પાણી અમારે અંદર આવે.
હા હા, હે, એકલા જ રહ્યું છે તમે?
હા, ઘરવાળા ગુજરી ગયા.
હે, બરાબર.
માજી બીમાર છે બિચારા.
હા,
હુમલો નંદુય છે સાહેબ.
રોવાનું ને એમાં ભાઈ તો આવીને કરી જશે તમારે ભૂગર્ભનું, બીજું શું તમારે સમજા.
બસ એ સાફ કરી જાય એટલે અલ્લાહની શુક્ર.
હે, જો આજે ડોસીમાં રોવે છે નગરપાલિકાના અધિકારી શ્રી, તમે જુઓ, એકલા બેન છે, એકલા પંડ્યા ઓયડીમાં રહીએ છે, કારણ કે નીચાણવાળી ઓયડી છે એટલે જેથી કરીને એમાં પાણી ભરાય છે.
હવે એ છાલિયાથી ઉલેચી ઉલે છાલિયાથી ઉલેચો ને
હા, ડબલેથી, નાવાના ડબલેથી ઉલેચું છું.
જો નાવાના.
આ પાણી આવે, અત્યારે નળનું પાણી આવે ને તો હું બેહીને પાણી ઉલેચું છું.
હા
વરસાદ આવે તો એમ થાય, વરસાદ તો એમ થાય કે હાલે આવે કંઈક આવે, આ તો નળ તો એકાત્ર આવે.
એ હા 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 બરાબર બરાબર છે. જો તો આ બેનને પણ, શું નામ તમારું?
ખીલે ખાધું.
સુલેખાબેન. જો એમને પણ આ જે પ્રોબ્લેમ છે, હવે આપ જોઈ શકો છો. જો આ રીતે બધા જ વિસ્તારોની અંદરમાં જે આખું આ બધો જે વિસ્તાર જે છે, તમે જે લક્ષ્મીપરા, હવે ત્યાં બધા જ આ પાણીનો આખો પ્રોબ્લેમ છે, પાણી છલકાય છે. શું જો આ અને મેઇન રોડ આપણે અહીંયાથી તમને હું બતાવું છું. જો આખી આ જે ગટર યોજના જે છે, દરેક ભૂગર્ભ ગટર આખી અત્યારે છલકાઈને જાય છે અને આખી આ પોઝિશન થઈ ગઈ છે. તો ક્યારે આવવાનું કહે છે કે હજી કાંઈ નક્કી નથી હજી?
હવે ગમે ત્યારે કહે તો હા તો મોકલી છે મોકલી છે એમ કરે છે. હવે પાછું આવતું નથી.
હે બરાબર બરાબર છે. જો આખું આ ગંદકી પણ એટલી બધી છે કે આખી બધી ગટરો ભરી છે ગંદકીથી, અને ભૂગર્ભ પણ એટલી ઓલી છે. આ નવી ઓલી ગટર નાખી રહ્યા છે તો એ પણ હજી અધૂરું કામ છે. હવે એનું પણ કોઈ પૂરું કામ કર્યું નથી. જો અહીંયા પણ ખોદીને બધું પાણીના બધા તળાવડા ભર્યા છે, તમે જોઈ શકો છો. એટલે બધું કામ કરો છો તો પૂરું કામ કરો. હવે આ અધૂરું અધૂરું કામ કરવાથી જો આ ગંદકી થઈ છે, આ બધે પાણી ભરાણા છે, શું આ બધા જ પ્રોબ્લેમ એક સાથે ક્રિએટ થયા છે. તો ખરેખર આ નગરપાલિકાએ પણ ધ્યાન દેવું જોઈએ ને ખરેખર આ વિસ્તારને પણ ન્યાય મળવો જોઈએ, એવું બધા જ આ વિસ્તારના લોકો કહી રહ્યા છે. અહીંયા પણ આ ભૂગર્ભની ગટર આખી છલકાઈ રહી છે. જે જો આખું હું બતાવું છું તમને, આખી શેરી બતાવું છું. જો અહીંયા નવેરા પણ કોઈ સાફ થતા નથી, તમને એને પણ આખું તમે જોઈ શકો છો. જો શું જો આ નવેરાની અંદરમાં પણ બધા જ એવી રીતે બધું જે છે, એટલે ચોમાસા પહેલાં બધું આવું સફાઈ થવી જોઈએ. જો આ આમાંથી પણ જે પાણી જઈ રહ્યું છે લક્ષ્મીપરાની, જે આપણે જ્યાંથી સીધા નીકળીએ એટલે લગભગ હું માનું છું કે મસ્જિદ પાસે આ નીકળે છે. શું અને બાજુમાં ઝાકીર બ્લોચ વાળી શેરી છે, આગળ ઝાકીરભાઈ રહે છે. તો આ પણ રિપેર થવી જોઈએ ભૂગર્ભ જે છે એને પણ.